કચ્છમાં અતિ રમણીય સ્થળ કાળા ડુંગરની ટોચ ઉપર આપણે આવી ગયા છીએ અને અહીંયા બોર્ડ મારેલું છે કે 458 મીટર રણથી જે એની ઉપરની સપાટી છે તે આટલી બધી ઊંચી છે. અને અહીંયા બહુ મસ્ત જગ્યા, અતિ રળિયામણી અને કુટુંબ સાથે આવ્યા હોય તો બહુ મજા આવે એવું સ્થળ. સામે જે ટેકરી દેખાય છે મિત્રો, ત્યાંથી હું ચારેય બાજુ તમને નજારો બતાડું કેવો લાગે છે આ કાળા ડુંગરનો આજુબાજુનો નજારો.
રણથી 458 મીટર ઊંચું કાળો ડુંગર પોઈન્ટ, સનસેટ પોઈન્ટ, અને સામે રણ છે અને સામે મેઇન પોઈન્ટ છે ઊંચામાં ઊંચો. ત્યાંથી આપણે જોઈએ કે આજુબાજુ કેવો દેખાય છે કાળા ડુંગરની પોઈન્ટ ઉપરથી આજુબાજુનો નજારો. તો વાલા બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં. આપણે આવી ગયા છીએ કાળા ડુંગરની ટોચ ઉપર. 458 મીટરની ઊંચાઈ ઉપર આપણે ઊભા છીએ. સામે દેખાય છે રણ અને આ બાજુ જઈને જોઈએ કે કેવું લાગે છે આ અહીંયાથી અજબ ગજબનો આ નજારો. સામે એક લાસ્ટમાં હનુમાન મંદિર પણ છે અને અહીંયાથી 458 મીટર કચ્છમાંથી સૌથી ઊંચામાં ઊંચો પોઈન્ટ એટલે આ કાળો ડુંગર. હવે આપણે ત્યાં જોઈને જોઈએ ચારે બાજુ કે કેવો દેખાય છે ઊંચામાં ઊંચી ટેકરી કાળા ડુંગર, જે દત્તાત્રેય ભગવાનથી થોડાક આપણે ઉપર જઈએ એટલે આ લાસ્ટ પોઈન્ટ છે. અહીંયાથી વ્યૂ કેવું આવે છે તમને ઝીણવટથી શાંતિથી બતાવો. ક્યારે પણ તમે આવો તો દૂરબીન સાથે લઈ આવજો, નહીં તો અહીંયા 100 રૂપિયા લે છે. બરાબર. સામે પહાડ જે દેખાય અહીંથી 7 કિલોમીટર, 3થી 7 કિલોમીટરની લંબાઈ આ બાજુની ટેકરી છે, અહીંથી 3 કિલોમીટર જેટલી આગી છે. અને સામે જે તમને ફોકસ કરી રહ્યો છે અહીંયા 7થી 8 કિલોમીટર જેટલી દૂરી છે. અને આ ઊંચામાં ઊંચું જે નીચે તમને નજારો દેખાય છે તે 458 મીટર નીચે છે અને 458 મીટર આપણે ઉપર ઊભા છીએ આ કાળા ડુંગરની ટોચ ઉપર. બરાબર. હવે આમ જઈને તમને બતાવું, સામે પણ એક મસ્ત પોઈન્ટ છે, ત્યાંથી કેવું લાગે છે. બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં વાલા. અહીં થોડો ખોબડ ખાબડ રસ્તો છે, બહુ ધ્યાન રાખવાની. કંઈ કંઈ પણ અહીંયા આવો ને તો તમારે હોશ હરખમાં અહીંયા ગબડી પડાય એવું પણ છે, એટલે ધ્યાન રાખવાની. અને હવે તમને છેલ્લો પોઈન્ટ બતાવું કે કચ્છમાં સૌથી ઊંચો પોઈન્ટ એટલે આ કાળો ડુંગર. અને હવે તમને આ મેં પહેલાં પૂર્વ દિશામાં તમને આ બતાવી દીધું અને આ બાજુ આ રણ નજીક જઈને ફોકસ કરું. આ રણ, આ રણની કિનારી મિત્રો આમને એમ 8-10 કિલોમીટર આપણે આગળ જઈએ એટલે સફેદ રણ આવી જાય, બરાબર? સફેદ રણનો પણ ભગવાન જવા દેશે તો ત્યાંનો પણ આપણે સુપર નજારો કેપ્ચર કરવાની કોશિશ કરશું. અને આ જે છે સામે ફોકસ જે હું કરી રહ્યો છું તે પણ અહીંયાથી 4થી 5 કિલોમીટરની દૂરી ઉપર છે આ પોઈન્ટ, પહાડ, બરાબર? જોઈ જોયું આ સૂર્ય કી બાજુ છે? પશ્ચિમ, પશ્ચિમ અને ઉત્તર દિશાની આ ખૂણમાં સામે આ પોઈન્ટ છે અને આ બાજુ છે પશ્ચિમ દિશા. અને મેં તમને બતાવ્યું એ મુજબ આ છે પૂર્વ દિશા અને આ બાજુથી આપણે આવ્યા તો આવી જ છે કે આ અજબ ગજબ કાળા ડુંગરની ટોચનો આ નજારો. અને પહેલાં મેં તમને ચુંબકીય ક્ષેત્ર બતાવ્યું, એનો પણ વિડીયો આપણે નાખેલો છે. તો આવા નવા સ્થળ લઈને તમારી આગળ હું આવતો રહીશ, તો વાલા બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં. ઊંટ જો નાલો કરવો હોય અને એ ઊંટ જો નાલો કરવો હોય?
રોહિત. જો શાહરુખ ખાન.
શાહરુખ ખાન, વાહ. અને એકના ચડવાના કેટલા છે અને ફોટા પાડવાના કેટલા છે?
50 રૂપિયા એકના.
અને ફોટા પાડવાના?
20.
અચ્છા, ફોટા પાડવાના 20. વાહ ભાઈ વાહ. આમાં ઈ નેટડો લાગે તો કે ઈ વડો આય? ઈ વડો આય, ઈ નેટડો આય. નાલો બતાવે ને તો જો. હા.
જો અકરમ.
વિક્રમ.
હા.
વાહ ભાઈ વાહ.
એડો ઉડશે એડો દુખી.
ના ના, આ એ વાહ મોજે ભાઈ ઊંટ આઈએ. વાહ ભાઈ વાહ.
દત્તાત્રેય ભગવાનના દર્શન કરી અને હવે આપણે અહીંયાથી વિદાય લેશું. ક્યારે પણ અહીંયા આવો મિત્રો તો અહીંયા રાતવાસો રોકાવાનું સામે પણ વ્યવસ્થા છે. જમવા પ્રસાદ મામૂલી ચાર્જ લેતા હોય છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા નવા સ્થળની મુલાકાત લેતા રહીએ અને સફળ યાત્રા બનાવતા રહીએ. ત્યાં સુધી હું BIJALBHAI રજા લઉં. જય હિન્દ સાથે ફરી કોઈ આવા નવા ઐતિહાસિકની વાતો અને ઐતિહાસિકની સ્થળ મુલાકાત લઈ અને તમારી સમક્ષ એકથી એક સ્ટેપ બાય સ્ટેપ હું કચ્છના જ્યાં જ્યાં પણ પ્રખ્યાત સ્થળ છે તો તમને બતાવવાની કોશિશ કરીશ. તો જય હિન્દ સાથે BIJALBHAI રબારી વિદાય લઉં.